તો જય માતાજી મિત્રો, જય માતાજી.
જય માતાજી.
તો મિત્રો નાસ્તા સેન્ટરે આવી ગયા છીએ, ધંધા ઉપર ઓફિસે.
ઓફિસે છે, ધંધા પર આવી ગયા મિત્રો. ગુડ મોર્નિંગ બધાને, જય બજરંગ બલી.
હા, જય હનુમાન દાદા. આજ શનિવાર હ, હનુમાન દાદાનો દિવસ હ. ગોવાજી બધું સેટઅપ કરી મિત્રો. દૂધ લાવવાનું હું લેતો આવું, બરોબર?
આ દૂધ લેતા આવો તમારી ચા.
ચા બનાવી દીધી ગોવાજીએ. Good morning,
good morning, ચા બની જશે મિત્રો, આવી જાઓ.
ચલો આવી જાઓ.
ચા બની, ચા પીવા ચલો.
ચા પીવી હોય તો
સવાર સવારમાં મૂડ આવી જાય.
ઓકે, ચા પી લઈએ મિત્રો. સંભાર ગરમ કરવા મેલ દીધો મિત્રો. આ ઈડલી જોઈ શકો, આટલી લાયા છીએ, મોટી નાની ઈડલી
મિક્સ મે મિક્સ મે
મિક્સમાં. તો ગોવાજી હવે ડ્રેસ શું કહેવાય,
આ ડ્રેસ પહેરવો પડશે ભાઈ. હવે ગણવેશ પહેરી દઈએ ને.
ડ્રેસ પહેર દો, બુરખો
મૂર્ખો રે આ, અને આપણે મૂર્ખાના બુરખો,
આપણા મૂર્ખા ને આ બુરખો.
આ બુરખો.
ઓકે ચલો મિત્રો, તૈયારી કરી દીધી હે.
ચલો ઓકે.
સરેરાશ જેમ આજ અમેરિકા કોણ કોણ જવા આવે જોઈએ છીએ, બરોબર? પોકાર દઈએ જે જેને અમેરિકા અમેરિકા જવું હોય જે જેને એને આજ બતાવી દઈએ અમેરિકા. ટીવીમાં બતાવી દઈએ, કુના કુના ટીવીમાં આપવું આજ જોઈએ નો.
હા, નોંધણી ચાલુ થઈ, નોંધણી જે જો વહેલા આવી જ જાઓ એટલે કાલ હવાનું તો ઉતરી જ જતો.
હા હા, તો બન્યા રહેજો કયો.
દસ વાગે કાલ ઉતારી દઈએ અમેરિકા. બન્યા રહેજો આજે નવા બ્લોકમાં મિત્રો.
હા, ઓળખોણ પાડી દીધી. આપણે જાફર રેગ્યુલર હતો, આની બીક હતી ને.
મને બી કહી દે અમે ગરવે હારો પહેરેલો પહેરે નહીં,
આ આ ટોપીને બધું બતાવી દીધું. આ મેં અહીંયા હો
જો ઓળખજે પાહો,
હાચવજે ને કે ભૂકા ના કાઢ નાખી તું. હો
નકર અમારે તો ખાટલો ખરાબ કરી નાખશો તો નહીં. જોજે અમે ઉતરણે આવે ભાઈ.
ઉતાવળમાં આ તો મિત્રો હું પાછળ ના ખબર પડે, હું કેવું કે આ આ છે એટલે આ વહણ પડે ને એવું કરે,
સાચી વાત. આ બધાને ગાડીવાળાને બહુ વાહન પડે,
ગાડીઓ વાળાને વહણ પડે. શું કીધું? આ ગોવાજી બાલિયા ગામ, બાલિયા તાલુકો જિલ્લો મહેસાણા, ગોવાજી મોનસંગજી.
ઓળખી લે. મહેસાણા
આ
લગીરે ભૂલ ના થાય, અડધી રાતે આવું તો ઓળખી જજે પાહો, મનની મનમાં ના રહી જાય.
હાથ ધોવા પડશે અડી અડી આમ અડિયા પછી આવું બધું બનાવવાનું એટલે હાથ ધોવા પડે મિત્રો. ભાઈ એટલે અડતા જ નહીં, પણ આજ અડી ગયા આઈએ નહીં, ઓળખોણ પાડવા અડવું પડ્યું મિત્રો, આમ કશું પેલું એ નહીં.
સાચી વાત.
તો મિત્રો હનુમાન દાદા રિહોણ્યા કું ગોવાજી?
ના રેવા નહીં તો પરતો પૂરી દે આપણો, ગમે ત્યારે ફરકો પાડી દે.
આ તો બધું હુનું હુનું લાગે મિત્રો, કોઈ ગ્રાહક નહીં નહીં ગોવાજી.
એ તો ગ્રાહક તો અમે હનુમાન દાદા આમ ફરી આમ હાકીનો ઓટો મારશે ને તો બધા હોય આવી જાય.
ચો એને ભલા ભલા કા અમારે જોવા ખેતરમાં સવારે મોર્નિંગ. આવો હાથ મિલાવો.
અરે યાર ભજો.
હા મેલ દો મેલ દો ભલા કા બધું.
હા બરાબર બરાબર બરાબર, હા બરાબર ઓકે.
હા એમ ઉભા રહો, આમ ઉભા રહીને ફોટો પડાવી દો, આમ ઉભા રહો ખપી રીત કેવા લાગે જુઓ.
હા
ભલાકા ઠાકોર ભલાજી કેવા ભલાજી બાદરજી, ગામ બાલિયાસન, તાલુકો જિલ્લો મહેસાણા, મેકેન કંપનીની બાજુમાં.
બાદરજી બાજુમાં
ઓકે ભલાકા,
ઓકે, તું કમ્પ્લીટ છે યાર.
હું કમ્પ્લેટ.
કમ્પ્લેટ કમ્પ્લેટ ભલજીભાઈ ચાર ભેંસા વાળી ચાર ચાર વાટો જોઈએ.
ભલાકા ખેતરમાં આવ્યા પછી ભલાકા અત્યારે આવી પછી બે પાંચ વર્ષ પછી ભલાકા જોવા ના મળી. હે અત્યારે
આ બે પાંચ
ઓલા ઓલા આ
મળેલા હોય તો યાર
બે પાંચ વર્ષ નહીં, આ ઊનનું
તો ઓ આખી દુનિયા
તમે ઊનનું વરસ વાત આજ ચોક નહીં ને અમે રહ્યા ના રહ્યા કોક આપણે એવું નહીં.
વર્ષ. ના ના બકા, તને તો કશું ના થાય હોય.
આ તો વાત છે, અંદર આવી વિડીયોમાં
આ તો વસ્તી ના કહેવાય.
ના ના, અમે જતા એ ચાલે તારે.
આવેલા હોય તો કોક દાડો યાદ આવે કે ભલાકા આપણા હતા. હે ગોજી, એટલે મહત્વ એ રીએ કે ભલાકાર અમે મળેલા ભાઈ.
હમ બતાજી કીધું આ સંજીકોન ભાઈઓના ફોટા અમે પાડેલા.
છોકરો અમારો જુઓ, અમારા છોકરોનો છોકરો જુઓ. હું કેવું ભલાકા, કેવું બીજું કયો ભલાકા?
ભરત કેની
બસ શાંતિ છે.
હું કેટલી બેહો?
બે બે હા બે પાડો, બે પાડો, ચાર
બે બેહો, ચાર. હા બરોબર, ચાર બેહો ભલાકા ને. ભલાકા રોજ ચાલ લેવા આવી નહીં ભલાકા? તમારે કાચી આવી, કાચીને તો વીડિયો લીધો હતો ખબર જ, જોયા હતા તમે?
ચાર તો તું લાવી પડે. એ કાલ કહેતી કે એવી બે તું છે અરવિંદને ફોટો પાડ કે એવી બે દોનો પાડ બોનો પાડ
ના ના બેહાય કશું નહીં એવું.
બે આવું
એને જોવી રોજ આરે વિડીયો જોશી એટલે ખુશ થઈ જાવ
કે આધાર કોની
આ તો કહેવાનું કે આ તો ભોપો પડાયું કહેવાનું.
એ કે આ ના જોશી કે હે આ તો અમારા હારે આયા કે જુઓ આ ગામમાં વાહમાં આખી સોસાયટી બતાવી કે જુઓ અમારા હારે અમારા હારે કાચી નહીં.
હા બરાબર,
શું કેવું મિત્રો, કાચી આ લઈને ફરશે ફોન કે આ જો અમારા હારે અમારા હારે આયા.
કમ્પ્લીટ ફોટો આવશે.
કેવું બીજું કયો, શાંતિ ને?
આવું
હા ભલા કા પેન પેન્ટ શર્ટમાં ખાલી ધોતિયું તો હવે અમારા પપ્પા રાખે પહેરે નહીં ધોતિયું, સોમાભા પહેરતા, પણ મોટા ભાઈ પહેરતા અમારા બાપ સોમાભા.
એ પ્યારે પ્યારે હતા હવે.
હવે આસ્તા આસ્તા તો આવતી પેઢીમાં તો આ ધોતીઓ પણ લાગે નીકળી જાય. શું કેવું,
હમ હમ
નીકળી જાય
બે ત્રણ પેઢી પછી નહીં રહ્યો,
બે ત્રણ નહીં, આ જે ઘયડા માણસ પતી જાય એટલે પતી ગયું
એ જ્યાં ને પછી જોતે જો
પતી ધોતીઓ નહીં રહે, એ સીધો પાલખી ઉપર જ રહ.
તો તે ગયો. હમ
શું કેવું ભલા કા,
હોલ હોલ આવશે હોલ.
પાલખી ઉપર પાથરવાનો જ રહે, બાકી નીકળી જવાનો. શું કેવું?
હમ કોઈ ધોતે પેલો ગામમાં જ નહીં.
કોઈ નહીં કોઈ નહીં કોઈ.
કોઈ નહીં પર
તો મિત્રો પહેલા ગ્રાહક આવી ગયા છે આપણો, તો ચાલુ રનિંગમાં ગ્રાહક આવ્યા.
ચાલુ ચાલુ રનિંગ ને ગ્રાહક આવી ગયા પેલા.
ભલાકાનું ઇન્ટરવ્યૂ લેતા હતા અને ગ્રાહક આવ્યા નહીં ઇડલી.
હા
તો આજ તો હીરા મિત્રો બે ત્રણ દિવસથી નાસ્તો કરવા આવી, તો હીરા આજ ઇન્ટરવ્યૂ આલસી કહી કે આજ હિન્દીમાં ઇન્ટરવ્યૂ આલી લે.
હા,
કીધું કશો વાંધો નહીં, આપો ઇન્ટરવ્યૂ ચલો.
આ થોડું આખું
હા તો ઇડલી ખવડાવી દઈએ એમને મસ્ત.
જય ગણપતિ ભગવાન.
જય ગણપતિ ભગવાન.
બાતમીના આધારે સરગવા ઘૂસ ગયા હે.
બાતમી કે આધાર પે. ઓકે બંધ રાખ, ઓકે ખુલ્લું રાખો.
થોડું ઊંચું રાખો, ઊંચું રાખો.
તો ઇન્ટરવ્યૂ માટે આર્ય આપીશું સ્પીકર મિત્રોને.
यहाँ पे ऑलमोस्ट डेली यहाँ पे खाना खाने आ रहे हैं लगभग लगातार एक हफ्ते से। तो हमें यहाँ का खाना बहुत ही बढ़िया लगता है। हम हम लोग यहाँ पे नियरेस्ट कंपनी में काम करते हैं, तो नॉर्मली बेसिकली हम लोग नाइट शिफ्ट में आ रहे हैं। तो जब भी हम लोग रूम जाने से पहले हम हम लोग हर दिन यहाँ से नाश्ता कर रहे हैं। हम लोग को बहुत ही बढ़िया लगता है, एकदम मतलब लाइट होता है और बहुत ही टेस्टी होता है। तो आप लोगों को यही सजेस्ट करूँगा कि जो भी यहाँ के नज़दीकी से है सभी यहाँ का खाना एक बार ज़रूर ट्राई करें। स्पेशली ये जो इडली है मुझे बहुत पसंद आता है।
Okay, thank you sir.
Okay.
નાસ્તો કરવા રોજ આવી મિત્રો, તો તમે પણ આવજો નાસ્તો કરવા આપણા નાસ્તા સેન્ટરે મિત્રો. ઓછું કમાવાનું અને ખવડાવવાનું એ આશય આપણે ચાલુ કરેલું મિત્રો. એટલા માટે કહેતો હોય હું અમુક ટાઈમે કે સેવા સેવા કરું મિત્રો, તો માફ કરજો. હવે એ શબ્દ સેવાનો નહીં વાપરીએ.
હા,
શનિવાર હનુમાન દાદાનું વ્લોગ નોમ પાડ્યું, બરોબર ને?
બરોબર બરોબર.
Complete ready?
Ready ready.
Complete ready, એક નંબર યાર. આજ તો શનિવાર ને, હનુમાન દાદા.
તો શનિવાર, હા હા, જય હનુમાન દાદા. તો શું ખાશો કયો?
જય હનુમાન દાદા. આપણે ઢોસો બનાવો.
ઢોસો ખવડાવી દઈએ મહેમાનો મિત્રો. અરવિંદભાઈ આયા છો ઇંગ્લિશ પેલા બોલ્યા તા આ બાર આ બાર ડાય બાય મરાવો કે
Good food, good food. ના ના, only one white to white.
White to white. જો ઘોડો જાય મિત્રો, બતાવી દઉં. પેલા યાર સરપંચ ઝૂમ કરજો. સરપંચના તો મિત્રો આજ ફોટોની પ્રાણ પ્રતિષ્ઠા હ, એટલે આજ જમણવાર ને એ બધું હતો. અત્યારે ગામમાં જઈને આયા, એરીએ સીન લીધો. સરપંચ જોઈને કૂદતા હતા કે હેડો હેડો મૂકો, મારે ઈ આવું તો હારે વિડીયો બનાવવાનો હોય યાર. તે હોજે જઈશું, ટાઈમ મળે તો અત્યારે હવા ને હોજે જમણવાર
અત્યારે હવા છે. હવે જમવા
હા
કે ચાલીસના ઢોસામાં વીસ રૂપિયા મળે હોય એમ.
હા,
તો આપણે હવે ઢોસાની સાઈઝ વધારી દીધી છે.
મોટી કરી.
આ બાજુ આવો, બરોબર સાઈઝ જો ચાલીમ પોહાય એવી ને. આપણે ખાલી દસ જ મળવા જો ચાલીમ સાઈઝ જુઓ.
બરોબર બરોબર, બસ બરોબર. એક નંબર, એક નંબર, એક નંબર.
ઓકે,
ચાલી નહીં યાર, આ તો એસી મહિના મળે.
હા
તાર યાર,
વાત સાચી.
પૂછો, બોલો, આ મહેમાનને પૂછો કેટલા ચાલીમ ને કેટલા મળે કહેવાય.
હા તો ભાઈ એસી માં સાહેબ ના મળે તો મને ચાલીને થોડા તોય તમે આવી કમેન્ટ કરો યાર, થોડું વ્યાજબી બોલો યાર.
બહુ મોટી છે યાર, ખરેખર યાર.
એક મિત્રની કોમેન્ટ હતી, બરોબર મોટું ને સાઈઝ યાર એમને બતાવી.
બરોબર બરોબર, એકદમ મસ્ત.
આપણે રોજ કસ્ટમર યન યન બતાવીને પૂછવું પડે મિત્રો. આપણને દસ રૂપિયા મળે તો ચાલશે. હા હાલું હાલું, દસ રૂપિયા મળે તો ચાલે, પણ ખાવામાં કચાશ નહીં કરવાની.
થોડા થોડા એટલી જ.
હા, પૈસા ઓછા મળશે ચાલશે, દિલથી ખવડાવવાની ગણતરી કર્યું મિત્રો.
થોડા બહેનો મને થોડા બહેનો
જે કે ભાઈ આવો કસ્ટમરના આપણા મહેમાન અહીં રોજ આવી રેગ્યુલર, એમના મોઢે જ વભરાયું તમને કે ઓછા પૈસા મળે ચાલે, પણ વસૂલ થવા જુઓ ગોવાજી કોકના ના કહું અહીં નાહવું પડશે તમારે, પટ્ટીઓ મારવી પડશે.
વસૂલ દવા, પૈસા વસૂલ દવા જોવા. અરે અરે, શેડો બધો ખુલ્લો છે.
પાટીએ ભરવાનું નાખવાનું, કિલોમીટર કાપી નાખવાના.
કોકના ચાલી વસૂલ ના થયા તો. હા, ક્રિસ્પી, એકદમ ક્રિસ્પી મિત્રો. બતાવો ક્રિસ્પી, આવો એકદમ કડક મિત્રો, ચાલી વસૂલ.
કરતા મોટો સાહેબ ભાઈ, તમારા કરતા મોટો.
હા,
ગોવિંદલાલ, બીજી બે
હા,
ઢોસાના સાઈઝની તો મિત્રો ચિંતા કરશો જ નહીં.
ઓમન ઓમન બનાવી દે.
લે જમ્બો હાલ દોડો.
પેલા બાપા સીતારામ મઢુલી વાળા આયા, પૂછો.
હા બાપા સીતારામ, આજે શનિવારે મળવા આયા.
હા, બાપા સીતારામ. નાઇસ ફૂડ, સૌથી સારામાં સારું અને સારું બરોબર એકદમ.
હા, બરોબર હે ને અરવિંદભાઈ?
અરવિંદભાઈ, તમારું રાઈટ.
હા, કશું નહીં મળે ચાલશે, પણ દિલથી ખવરાય.
બાપા સીતારામ આલે જ જાય તમને.
હા, બાપા સીતારામ આલે જ બધો.
ઘરે ને ઘરે ભરી દે.
ખાલી ઓય કણ સક્ષમ રહો એમ ને, ઓય ઓય બન્યા રહો.
સક્ષમ રહ્યો, ભગવાન તમને આલે જાય.
હા, ઓય બન્યા રહો ખાલી. વાત સાચી ગોવાજી. જો લ્યો, આ ઢોસો જવા દો ફટાફટ, હેડો ભાઈનો મહેમાનનો.
બાપા સીતારામ નો સપોર્ટ કરો. હા, એક મિનિટ.
બાપા સીતારામના લીધે ગેસ પતી
હું ડેટા ના દઉં.
એટલે
જતો તો પબ્લિક હસતી હતી, પણ ફૂટ્યું.
હા, ઓ ના ખૂટ્યું. આવો ઓય આવો ને થોડા લોબા તો થોડું ખાલી આ જાતે લઈ જવાનું રાખો, ચિંતા ના કરો. તમે ઘરના ગ્રાહક કેવો.
અરે થોડું નાખજો
અરે હાલ નાખો ટોપરું, નાખો કહો ટોપરું દબાવો. હા, બનાવો બનાવો, એ જ કરું.
એક ઢોસો સાહેબ નો એક નંબર ત્રણ નંબર કાઉન્ટર ઉપર
હા, પેલા નાસ્તો કરવા બેઠા એમને હાલ દઉં પેલા, પછી તમને હાલ.
નવ ઇડલી નેવું,
હા, અને બે ઢોસા બોલો.
બે ઢોસા અને દો બે કટિંગ, બે કટિંગ.
ગોવિંદભાઈ, થોડો સંભાર આલો ને બાપા સીતારામ.
નેવું નહીં એસી ગણો તમે. બે ઢોસાના કટિંગ કરો હિસાબ
ઓકે.
એ તમે કરવાનું રાખો.
હા, સંભારમાં લોચા પડે. હિન્દી પેન પેલું કાલ લાંબી ભાઈ ડાયરી બે.
હિન્દી પેન ડાયરી ને કેલ્ક્યુલેટર લાવો હું.
હા, કેલ્ક્યુલેટર લાવવું પડે.
અરવિંદ, હા અરવિંદભાઈ, સંભાર થોડો મોકલાવો.
હા ભાઈ, હાલો હાલો અરવિંદભાઈ હાલો.
હા, આવી જાય ત્રણ નંબર ને બાપા સીતારામ નું મઢોલી.
બાપા સીતારામ. હા, એ એસી ને, હા બરોબર, એકસો નેવું.
બે ઢોસા, બે ઢોસા.
ઓકે, હિસાબ સાહેબ ગોવાજીનો.
ઓકે.
કેટલું ભણેલા હો? કેટલું ભણેલા હો?
પહેલાનું પાંચમું, અત્યારનું બારમું. બાપા કાંઈ નાખ.
પાકો હિસાબ ગોવાજીનો મિત્રો.
ભાઈ ઢોસો બરાબર ભાઈ.
લે હો, બની ગયો, હેડો હેડો આવો.
ત્રણ નંબર પર ઘંટો લાગશે.
અરવિંદ, આવતા ગ્રાહકો કે કે સબસ્ક્રાઇબ તો કરતા જાય, ખાતા જાય, સબસ્ક્રાઇબ કરતા જાય.
ના ભાઈ, સબસ્ક્રાઈબ તો ગમે ને, વિડીયો ગમે તો જ કરજો. વાત વ્યવહારિક હે ને, ચિંતા નહીં કરવાની મિત્રો. સબસ્ક્રાઈબ નહીં કરો ચાલશે. તમે તાર નાસ્તો કરવા આવો અને ગમે ને વિડીયો તો જ કરવાનું, અને નવરા હોય તો જ વિડીયો જોવાનો, ના જોતાય નહીં. હું એ ચોખ્ખું કહું, પહેલાં કોમ કરજો ને પછી જોજો. બોલો, તમારે પાર્સલ ઢોસો એક.
અમારા પહેલા કસ્ટમર આટલો કડક ઢોસો ખાવાવાળા આયા, બહુ કડક.
અરવિંદભાઈ, તમે જોઈ બાપા સીતારામની કૃપા?
બાપા સીતારામની કૃપા ખરી. હા, ભગવાન માતાજીની દયા ખરી ને ભગવાનની ખરી ભાઈ દયા. મેહુલભાઈ આવો, દસ રૂપિયામાં અમેરિકા. મેહુલભાઈ આવો. મેહુલભાઈ બતાવો આપણા જૂના જાણીતા ગ્રાહક યાર મિત્રો, ભાસરિયાના. આવો આવો. તો મિત્રો અમારા ગ્રાહક આયા, થોડા ગ્રાહકના મેહુલભાઈ એમને સંભાળી લઈએ, શું ખાવું છે નાસ્તો કરાવી લઈએ, પછી મળીએ. ઓકે, તો બના રહેજો આપણા હનુમાન દાદાવાળા વિડીયોમાં આજના. ઓકે મેહુલભાઈ, ગોજી ઓકે. તો મિત્રો આપણા ભાસરિયાથી સચિનભાઈ, સચિનભાઈ આવો. આર્મીની ટ્રેનિંગ પાસ કરીને આવ્યા સચિનભાઈ, તો ખૂબ ખૂબ ધન્યવાદ સચિનભાઈ. સારું કોમ આપણા ઇન્ડિયન આર્મીમાં ટ્રેનિંગ પાસ કરીને આવ્યા.
Thank you, thank you.
કેટલા દિવસ થયા સચિનભાઈ આયા?
સાત મહિના, સાત મહિને આવ્યો.
સાત મહિના. સાત મહિને આયા, ટ્રેનિંગ પાસ કરીને આયા.
હા, ટ્રેનિંગ પૂરી કરી.
હવે નોકરી કઈ જગ્યાએ લાગવાની?
કારગિલ પોસ્ટિંગ છે.
કારગિલ પોસ્ટિંગ હ સચિનભાઈની. પહેલાં તો મુલાકાત થવી નસીબની વાત હે મિત્રો, અને ખરેખર એરા આર્મીની અંદર ટ્રેનિંગ પાસ કરીને આવ્યા એટલે ખૂબ ખૂબ આપણા માટે તો ગર્વની વાત કહેવાય. સચિનભાઈને આજ અમારા તરફથી નાસ્તો કરવો પડશે સચિનભાઈ, હા શું કહું આપણો, એટલે અમારા તરફથી નાસ્તો કરાવીશું સચિનભાઈ.
હા હા
અને તમે પણ કોમેન્ટમાં સચિનભાઈને ધન્યવાદ આપજો મિત્રો. આપણા આર્મીમાં લાગ્યા હી એટલે આપણી સેવા માટે જ બોર્ડર ઉપર જવાના કારગિલમાં, તો ખૂબ ખૂબ ધન્યવાદ સચિનભાઈ. અને આવી રીતે આવો રજા ઉપર એટલે મુલાકાત લેજો.
હા હા, ચોક્કસ.
અને હજુ પોસ્ટિંગ ચાલુ, નોકરી ચાં થવાની?
બે હજારની વાળી.
બે જાન્યુઆરી, તો મહિના પછી સચિનભાઈ નોકરી ઉપર જશે એટલે પછી મુલાકાત થાય ના થાય મિત્રો, તો આવો એટલે તો જરૂર પધારજો.
હા, મહિના પછી. હા હા, ચોક્કસ.
ઓકે સચિનભાઈ, આપણે ગર્વ કહેવાય ગમે તે પણ યાર નોકરી લાગે એ મહત્વ અને નોકરી આર્મીમાં લાગવી એટલે તો ઓખે પોણી આવે બધા.
હા
આપણે કેટલી મહેનત કરીએ તો એ નહીં લાગતી. સચિનભાઈ પાસ કરીને આવ્યા ટ્રેનિંગ એટલે ખૂબ ખૂબ ધન્યવાદ સચિનભાઈને. અને આપણા તો નાસ્તો કરવા આવ્યા સચિનભાઈ આજ, તો એમને સચિનભાઈને આપણે મેહુલભાઈ રેલી હમણાં, હા સચિનભાઈને આપણા ગામમાં રેલી હતી અને સચિનભાઈને બધાએ સ્વાગત કર્યું હતું.
હા
બહુ મોટા પાયે રેલી હતી સચિનભાઈની અને એમનું સ્વાગત કર્યું હતું સચિનભાઈનું. એટલે આજ હવે નાસ્તો કરવા આવ્યા તો આપણા તરફથી નાસ્તો કરાવીશું સચિનભાઈ. અને એક સલામી આલીએ ગોવાજી સચિનભાઈને. સચિનભાઈ આ બાજુ ઉભા રહો અને સલામી આલો સચિનભાઈ પેલા તમે. હા સચિનભાઈ ગર્વની વાત કહેવાય યાર, સલામી આલવી, આવો મોકો મળવો. સચિનભાઈ યાદ કરજો અમોન કોક દાડો.
હા હા, ચોક્કસ ચોક્કસ.
વિડીયો જોઈને લાઈક કરતા રહેજો અને વિડીયો જોતા રહેજો.
હા, તમારા વિડીયો જોઈને જ આયા.
એવું હા, ઓકે ઓકે.
હા.
તો સચિનભાઈ મસ્ત નાસ્તો કરાવી દઈએ મિત્રો, બધા મિત્રો આયા એટલે બધાને નાસ્તો કરાવી દઈએ. હાલો કકોભાઈ કહેવા પડી યાર, કકાભાઈ મિત્રો મજામાં? કકા કકાભાઈ અમેરિકા ફોન આવ્યો મિત્રો કે વાત કરવી, હું કહું કશો વાંધો નહીં, ફોન ઢોસો બનાવીએ. સરસ, તમે વિડીયો જોવો કે નહીં?
હલાવણી.
હા, જો વિડીયો રોજ જોવી અને ખુશ થઈ ગયા કે વાત કરીએ. હેડો, આજ આયા ને બધા મિત્રો આયા એટલે કીધું ઉભા રહો વાત કરીએ. તા તો આવી રીતે વિડીયો જોતા રહેજો અને હોય આવો તો પછી પધારજો હોય. હા, આ મહેનત બધી ચમ કરીએ, આ તમારા માટે જ બધા હોયના ગુજરાતીઓને બતાવવાના, તમને કણ નેચરલ નેચરલ બતાવવાનો સીન. <laughs>
બીજું લે, આ ઇડલી
આ જો કી આવો એટલે ફાઇનલ આવજો, બરોબર ને?
ચોક્કસ, પહેલો હું આયો તમારા બારીયા સમય તો બધાને ઓળખું જ છું.
હા, કશો વાંધો નહીં, પધારજો યાર તમારા માટે. ઓકે, આવી મહેનત કરતા રહીશું, તમને વિડીયો બનાવતા રહીશું ને બતાવતા રહીશું. ઓકે, હા, ઓકે, મળીએ, જલ્દી મળીએ. હા હા હા, લ્યો મેહુલભાઈ, હા ઓર્ડર હે મિત્રો, એટલે ગ્રાહક.
ભેગી ભાગી નાખી એટલે
ઓકે ઓકે, આવો આવો, આ બાજુ આવો.
અંદર જ આખી આખી એટલે ખાલી પોણે આ તો બરોબર કરે કમ્પ્લીટ.
એક બાજુ ઓર્ડર મિત્રો, એટલે થોડું લોડ પડી જાય. મેહુલભાઈ
હાલ દો.
પહેલા યાર આપણા અમેરિકા કેનેડા વિદેશમાં જે જે આપણા ભૈલા બેઠા એમના માટે વિડીયો નેચરલ વિડીયો બનાવીને મોકલવાનો ગોવાજી. આપણે ભૈલાઓ બધા ભૈલાઓનો ગુજરાતીઓનો નેચરલ વિડીયો મોકલવાનો.
હા
આ ગોવાજી આવા હા તો એવા ને એવા જ બતાવવાના આ ઈકણ
હા, હારી પોઝિશન, બીજી પોઝિશન બદલવાની જ નહીં, નક્કી કમાઈ ગયા.
તો નકર ભૈલા બધા આપણા ઈકણ રે પૈસા વાળા જ છી.
વાત સાચી છે
એરા શોખ જોવા નહીં માંગતા, એરા નેચરલ વિડીયો જોવા માંગી ગોવાજી, સમજે ને? એટલે નેચરલ બતાવવો પડે. એ ઈયોને નેચરલ વિડીયો હોય એટલો ટાઈમ જાય, મગજ ફ્રેશ થાય એમનું. તો અમેરિકાવાળા મારા મિત્રો અને બધા ભાઈ બહેનો, જેટલા પણ માણસ, જેટલા પણ આપણા ગુજરાતીઓ અહીંયા નાસ્તો કરવા આવશે, એમ આસ્તા આસ્તા હું કેચઅપ કરી અને તમને બતાવતો રહે, ચિંતા કરતા નહીં મારા મિત્રો.
ભાઈ. બીજી બનાવવાની
ખૂબ ખૂબ આભાર તમે વિડીયો જોવો એ બદલ.
એ ભાઈ, બે ઇડલી એ ભેગી આવજો, ભેગી એ ભેગી આવજો.
અને તમે પણ અમેરિકાથી પધારો, વિદેશથી તમે પણ પધારો એટલે મુલાકાત લેજો આપણા નાસ્તા સેન્ટરની મિત્રો. લ્યો ભાઈને ઢોસો પેલા ખાવાનો, એ પેલા આલો ને યાર ગોવાજી. સચિનભાઈ કોઈ ખાસ્યો બીજું કયો?
ના બસ, તમે બહુ મસ્ત બનાવો ઢોસો.
મસ્ત ઢોસો બને.
હા, એક નંબર.
સચિનભાઈ નોકરી આર્મીમાં જતા રહેશે પછી અમને મોકો મળશે નહીં સચિનભાઈની સેવા કરવાનો. સચિનભાઈ આપણી સેવા કરવા જતા રહેશે એવી વાત નહીં ભાઈ. હે ગોવાજી, કોઈ ચિંતા કરતા નહીં હોય તો એ ગોવાજી હોય સંભાળે બધું.
કિસી કો ખુલ્લા હા, ના નહીં કેવું પડે. આ બોર્ડર પાછળ બોર્ડર પર બેઠા છીએ અમે.
હા, આપણો આપણું લોકેશન ભાષા ચોકડી મેકેનના વચ્ચે. બહુ મસ્ત ઢોસા બનાવે છે, વિઝિટ લેજો.
મેં કેન વચ્ચે. હા હા, પછી વિડીયો જોશી કોમેન્ટ કરજો સચિનભાઈ.
હવે રૂપિયા પાછા.
હા હા, ચોક્કસ.
હા, સચિનભાઈ કોમેન્ટ કરશે મિત્રો. એમને અત્યારે આપણે મળે એ ભાગ્ય કહેવાય યાર, આપણું આપણું નસીબ કહેવાય. બચારા નોકરી લાગે, બહુ મહેનત પોકો આમાં આપણી સેવા કરવા માટે જાય.
હા.
એમના માટે કોમેન્ટમાં જય હિન્દ લખજો, આપણે બીજું કોઈ લખવું નહીં હે મિત્રો. સચિનભાઈ માટે જય હિન્દ લખજો મિત્રો, બરોબર? જય હિન્દ.
જય હિન્દ, જય ભારત.
હા, ભારત માતા કી જય.
એ ચાલે.
ટાયર લાવવાના, ટાયર ખતમ થઈ ગયા છે, પૈસા હે નહીં, ટાયર
મા ગોવાજી,
હા, ટાયર મોકલ્યા ભાઈ જતો રહ્યો, શું કર્યું?
વગર કઈથી આવવાના? ગોવા
માગીલાલનો ટાયર જતો રહ્યો મિત્રો. આ ટાયર બતાવજો.
ટાયર જુઓ,
આ ગોવાજી જવાબ આલજી, ગોવાજી શું કરવાનું? ટાયર જતો રહ્યો.
આ ટાયરના રિમોટ તો થાય હવે નહીં,
રિમોટ નહીં થાય, રિમોટ કરાવી દીધા. જો ચાર ચાર શું ટોરાઈ નહીં થયા આગળ.
રિમોટ કરાવ્યો. હા, નહીં થાય, નહીં, રબર ખરાબ આવે, નહીં થાય, નહીં થાય.
હા હા, આ જોઈ લો, ખીલી ટોરાયેલી નહીં થાય. તો અમે શું કરવાનું કહો આગળ?
હવે આ ટાયર ટાયર રિપેર નહીં થાય ને
અમને હવે નવા આ શનિવારે સોમવારે રાખો તાર
હા,
સોમવારે
હોમ લેસન જઈ સોમવારે લાવીએ ટાયર નવો.
એવું
કાં તો ઓનલાઈન પર મગાવો, ઓનલાઈન પર મગાવી.
સોમવારે બદલો નવો.
ઓનલાઈન મંગાવીએ ને,
હા, ઓનલાઈન મગાવી દો.
ઓનલાઈન મગાવો, ઓનલાઈન ઓનલાઈન સારો પેરેગોનનો
ઓનલાઈન કરીએ, ઓનલાઈન કરીએ. હા, પેરાગોન નહીં પહેરવાના, કંપની પેરાગોન.
બરાબર. બરાબર બરાબર.
ટાયર બદલવો પડશે મિત્રો માગીલાલનો, નહીં ને?
હા હા, બિલકુલ.
બદલી દઈએ હેડો. તો ટાયર બદલીને કોક ઉદ્ધાર થાય તો
તો સારો બધો, નહીં તો હમણાં ગાડી ગાડી માઇનસ ભાઈ બોલે તો.
ગાડી માઇનસમાં હેડે માગીલાલને.
હા
પણ આમાં માઇનસ વાળો માટે, જેની ગાડી માઇનસમાં જતી હોય એમના માટે સ્પેશિયલ આર્ય સુવિધા, સસ્તો નાસ્તો.
હા, સસ્તો ના.
સસ્તો નાસ્તો
એટલે તમે અમારી બના રહેજો.
હા,
લગી રે, ભૂલ થાય નહીં મોગીલાલ,
ભૂલ તો થવા દેવાની નહીં, આવી જાય બધા.
આવી જાય. હા,
હા,
નાસ્તો કરો તમે બસ.
બરાબર.
નાસ્તો કરો.
હા,
બંધ કર દિયા वो अच्छा था, वो वो वाला अच्छा था. જો કારીગર કંપનીમાં ही કોમે આવી ને માગીલાલ ઉસ્તાદ તો કે वो વાલા अच्छा था. તો માગીલાલને ખબર કંપનીમાં નોકરી કરી યાર, એટલે કોક કોક દાવ થાક ઉતારવા આવી ને એટલે કે અરવિંદભાઈ પડ્યું તે અત્યારે કે યાર वो વાલા अच्छा था કે બંધ કર દિયા. ગોવાજી જો હજુ ગ્રાહક આવી યાર.
ગ્રાહક આવે, ગ્રાહકને ખબર નહીં હોય, ખબર નથી, પતા નહીં થા.
હા, ગ્રાહકને ખબર નહીં. हाँ, उनको मालूम नहीं था.
मालूम नहीं कब का बंद हो गया है,
हाँ, બંધ હો ગયા હે, ઉનકો માલુમ નહીં.
હા,
माल बंद हो गया,
તો ગ્રાહક યાર ખબર ના હોય એટલે પૂછવા માટે આવી.
सीताराम बन गया।
બાપા સીતારામ બન ગયે નહીં ગોવાજી?
બાપા સીતારામ ની મઢોલી બની ગઈ હવે.
મઢુલી બની જાય યાર એ બાપા સીતારામ નહીં સમજી લ્યો.
હા
પણ પૈસા થોડા આપણે લઈએ છીએ, સેવા ના કહેવાય, સેવા નહીં કહીએ, હવે ભૂલ નહીં કરીએ એવી. પણ મઢુલી ચલાવશું મિત્રો. પેલા ગ્રાહક આવી જેમ જેમ આવતા રહીએ એમ બતાવતા રહીશું અમે. આ ગ્રાહકો અંગાત એ ગ્રાહકની થોડી માહિતી આલતા રહીશું નહીં.
હા, જરૂર જરૂર.
હા, પૂછીએ કે वो बढ़िया था એમ કે કે वो वो अच्छा था એમ કીધું ગોવાજી.
તો બતાવે
સાહિલભાઈના સાઠ લાખ રૂપિયા જમા હતા ને, સાઠ લાખ જમા હતા એમ.
સાહેબ, એનું વ્યાજ આલવું પડશે પંદર ટકા વ્યાજ કરો, પંદર ટકા વ્યાજ,
ઓકે, થોડા આમ આવતા રહો, પેલા અંદર જવા દે થોડા આમ આય ભઈલું અંદર આય, પેલા આમ જવા દે પેલા. કેવું ગયો?
સાઠ લાખનું વ્યાજ પંદર ટકા આલવું પડશે.
પંદર ટકા વ્યાજ સાથે હાલ દઈએ.
આવી જાય એમાં.
હા, કમ્પ્લીટ પકા પાયે.
ઓકે, કેટલા સાહિલભાઈના થયા ટોટલ કયો?
ત્રણ ઢોસા છે, ચાર તારી બાર, ચાર ઇડલી, બાર ને ચાર હોળ.
ત્રણ બાર ના સોળ સાઠ જમા હતા, હોય ગયા. Okay, zero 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 સાહિલભાઈના.
Okay, હા, કંપની બોલ છે ભાઈ ઓનો.
જો આ મિત્રો ચા ઢળો હારીએ ફાવતું નહીં ગોવાજીને ચા ગાળતા, એટલે હારીએ હમું કરવું હોય ને.
અમુક પાંત્રીસ તારા પાડે તારા મેળાવો છો જાડી આવી.
જો આ ચા ભૂઈ ઢળે હે એટલે મને તપેલાને થોડું આમ કરીને હારીએ ડગડાથી વાર દેવું ને થોડું,
હા, ડગડાઈ થોડું પાડી દે, પાડી
તો જાતે મેન્ટેનન્સ કરી દઈએ.
ચાલી કરવું.
ફોલ્ટ શું હોય તો મિત્રોને કહો, પછી તપેલું ગાળીને પછી બતાવો તપેલું મિત્રોને વાગડી બતાવો.
મિત્ર મિત્રને કહી દે, બતાવો ભાઈ, ઓકડી ઓકડીથી બતાવો મિત્રો.
કંપની ફોલ્ટ
કંપની બોલ છે.
હું વાખું, તમે તપેલું બતાવો મિત્રોને.
તો મિત્રો, આ કંપની બોલ છે.
હા,
ચા હોયથી વેડી એટલે ચા નીચે ઢળાય છે, એટલે કારણ કે આ કોકડું બનાવ્યું મને આમ ધાર નહીં પાડી બરાબર.
તો એને સર્વિસ કરી દેવી ને.
ઓને સર્વિસ કરીએ અભિયાન ધાર પાડીએ ઓને.
લ્યો આ રે લ્યો, આ સાફ કરો, લાવ હેડો, હા લાવ.
બરાબર ગાડા
તો આને બરાબરનું પેલું એ કરવું હું આડી ઓનાથી ડગડાઈ. હે
તું નોખું ના કરા તરમાઈ
તળમાઈનું આખું થાય ખરું. વાળ્યું, આ વાળેલું ચાલશે ને આટલું.
ચાલશે ને છોકરા.
આ આવા હવે વળ્યું આમ જો, આમ ધાર થઈ જો, આમ આમ બેસી ગયું બરોબર ને.
હા, વાંધો નહીં.
હા, આવરી તો આમ બેહાર્યું બરોબર, જોઈ લો. ઓકે મિત્રો,
આમ બોલા થોડું પાણી વેડીને જોઈ દે. લે મિત્રો, કોટ એક જોઈ ચાલે.
वो ऊपर ले सर, सर उसमें डालो ना, वो वाले में, ऊपर वाले में
હા, જો હવે
પૈસા ફોન પે માં એક બાજુ રન. આ ઓકે.
ઓકે, લાવ જનરેટર વાળા.
તો મિત્રો બે વાગી ગયા મિત્રો. ઇડલી જોઈ શકો આટલી પડી છે. સંભાર સંભાર બતાવો ભાઈ, આટલો પડ્યો. ઢોસાનું ખીરું મિત્રો અડધું પડ્યું હો. મસાલો ઢોસાનો પતી ગયો મિત્રો. તો બે વાગી ગયા મિત્રો. હવે ધંધો વધારવાનું કરીએ છીએ, થોડું આ બધું સાફ સફાઈ કરવાની કરી દઈએ મિત્રો. હવે કોઈ ગ્રાહક બે વાગ્યા પછી નહીં આવતા મિત્રો, હું કેવું બુઆજી.
નહીં, વાત સાચી. આ વાતો દેખા જાયગા પછી આવી.
અને હા અઢી વાગી જાય બંધ કરતા કરતા.
હા, અઢી તો વાગી જાય.
તો મિત્રો હવે બધું સાફ સફાઈ કરી અને ધંધો વધારી દઈએ અને સોમવારથી મિત્રો ધંધો જણાવવાનું ચાલુ કરી દઈએ મિત્રો. ધંધો કહેતા રહીશું.
ચમક બે ત્રણ મિત્રોની કોમેન્ટો મેં વાંચી તે કે ધંધો તમે જણાવો તો સારું એમ કી. કશો વાંધો નહીં, ધંધો જણાવીએ મિત્રો, વાંધો નહીં, આપણે તો કોઈ તકલીફ નહીં. કોઈક દિવસ ધંધો ઓછો થાય વધારે થાય તો કોઈ કરો તો ખાલી તમારા રિસ્ક ઉપર કરજો ધંધો, બરોબર ને?
બધાજી
પછી આપણા સોશિયલ મીડિયાનું કામકાજ મારે, એટલે મિત્રો મને આમાં ઓછું મળે ચાલે, પણ આમાંય સોશિયલ મીડિયામાં દસ પંદર હજાર હજુ હાલ મળતા નહીં આપણને પૈસા, પણ મળશે એટલે હું જણાય તમને. એમાંય આપણને પેલું એ થાય એટલે મેન્ટેન બની રહે મિત્રો. તમારા જોડે ખોટું કોઈ બોલવાનું આવતું નહીં મિત્રો. જે પંદર દસ પંદર હજાર મળે એ શરૂઆતમાં, એમાંય આપણે કેમેરામેનને પગાર આલવાનો હોય મિત્રો, અને અમે આ હું ખવડાવું એમાંય મને જે પાંચ રૂપિયા મળતા હોય એ આપણે ગણતરી મારી નહીં, મેં હિસાબ તમે હિસાબ કરીને કરજો. જો તો હું જણાવવામાં હવે જણાવી દઈ બિંદાસ, ઓકે?
ઓકે,
પછી મારી ભૂલ કાઢતા નહીં પાછળથી, એટલે હું જણાવી તો દઈ. હવે મિત્રો સોમવારથી ચાલુ કરીએ ધંધો જણાવવાનો, ઓકે?
કમ્પ્લેટ પાક્કા પાયે જણાવી સોમવારે તમને જે જે આવ્યું છે
હા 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 તો મિત્રો પરિવાર સાથે સુખ શાંતિથી રહેજો એવી પ્રાર્થના કરીએ અને મળીશું નવા એક બ્લોગમાં મિત્રો. રવિવારનો વ્લોગ જોવાનું ભૂલતા નહીં મિત્રો. મેળામાં જવાનું આયોજન કર્યું, જોઈએ સેટિંગ થાય એ પ્રમાણે વ્લોગ નેનોય બનાવીશું, સારો હશે તો બહુ મોટો બને તો મોટો બનાવીશું, તો અચૂક જોજો એવી આશા મિત્રો. મેળાની અંદર ચેવો મેળો ભરાણો એ જોયું નહીં, પણ જે હોય તમને જણાવીશું મિત્રો.
જણાવીશું. ઓકે,
તો મળીશું નવા એક બ્લોગમાં મિત્રો, તો સુધી જય માતાજી.
જય માતાજી.
ઓકે.